નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. હાંસોટથી હાંસોટ તાલુકાના ધમરાડ ખાતે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી હાંસોટ મામલતદારના વરદ હસ્તે ધ્વજવંદન કરીને આન બાન અને શાનથી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આપણા દેશના સ્વાતંત્ર્ય સેનાની અને શહીદો કે જેમણે પોતાની જાનની પરવા કર્યા વિના તન, મન અને ધન સમર્પિત કરી અંગ્રેજોની ગુલામીથી ભારતીયોને મુક્ત કરી આઝાદી અપાવી, ભારતીય લોકોના હાથમાં સત્તા સોંપી, ત્યારથી આજના દિવસ 26મી જાન્યુઆરીને પ્રજાસત્તાક દિવસ તરીકે પૂરા ભારત વર્ષમાં પ્રજાસત્તાક દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવે છે. તે નિમિત્તે આજ રોજ હાંસોટ તાલુકાના ધમરાડ પ્રાથમિક શાળાના પટાંગણમાં તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની હાંસોટ મામલતદાર રાજન વસાવાના વરદ હસ્તે 76માં પ્રજાસત્તાક દિનની ધ્વજવંદન કરી આન બાન અને શાનથી ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા કૃતિઓ રજૂ કરી મંત્રમુગ્ધ કરી દીધા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામો આપ્યા હતા તથા તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો આપી નવાજવામાં આવ્યા હતા. દરમિયાન વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ સાથે ઈસુબ દિવાન, TAHELKA NEWS, હાંસોટ.